તો મહત્વના સમાચાર junagadhથી આવી રહ્યા છે. junagadhની ગુરુકૃપા ગેસ એજન્સીને સીઝ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ગુરુકૃપા ગેસ એજન્સીને સીઝ કરાઈ છે. તો ચોકી વડાલ રોડ ઉપર ધમધમતી ગેસ એજન્સીને સીઝ કરવામાં આવી છે. ત્યારે પરવાનગી વગર ચાલતી આ ગેસ એજન્સીને સીઝ કરવામાં આવી છે. તો જિલ્લા પુરવઠા તંત્રની ટીમ દ્વારા કરવામાં આવી છે કાર્યવાહી. ત્યારે 10 લાખની કિંમતની 93 બોટલ પણ કબજે કરવામાં આવી છે. ત્યારે ખુલ્લામાં રાખવામાં આવતા હતા ગેસના બોટલો. ત્યારે ફાયર સેફ્ટી એક્સપ્લોઝિવ લાયસન્સની પરવાનગી પણ ન હતી. તો મહત્વના સમાચાર કહી શકાય junagadhથી. junagadhમાં ગુરુકૃપા ગેસ એજન્સીને સીઝ કરાઈ છે. તો ચોકી વડાલ રોડ ઉપર ધમધમતી આ ગેસ એજન્સીને સીઝ કરવામાં આવી છે. તો ચોકી વડાલ રોડ ઉપર આવેલી આ gasagency પરવાનગી વગર જ ચાલી રહી હતી. ત્યારે જિલ્લા પુરવઠા તંત્રની ટીમ દ્વારા સીઝ કરવાની કાર્યવાહી કરાઈ છે. ત્યારે 10 લાખની કિંમતની 93 બોટલો પણ કબજે કરાઈ. ત્યારે ખુલ્લામાં આ બોટલોને રાખવામાં આવી રહી હતી. ત્યારે ફાયર સેફ્ટી એક્સપ્લોઝિવ લાયસન્સની પરવાનગી પણ લીધી ન હતી. તો મહત્વના સમાચાર કહી શકાય, junagadhમાં ગુરુકૃપા ગેસ એજન્સીને સીઝ કરાઈ છે. ત્યારે ચોકી વડાલ રોડ ઉપર ધમધમતી પરવાનગી વગરની આ ગેસ એજન્સીને સીઝ કરવામાં આવી છે. ત્યારે જિલ્લા પુરવઠા તંત્રની ટીમ દ્વારા 10 લાખની કિંમતના 93 બોટલ પણ કબજે કરાયા છે. ત્યારે ખુલ્લામાં જ આ બોટલને રાખવામાં આવી રહ્યા હતા. ત્યારે ફાયર સેફ્ટી એક્સપ્લોઝિવ લાયસન્સની પરવાનગી પણ ન હતી.